ભાયાવદર સવારે નવથી એક અને સાંજે ચારથી છમાં આ સમયમાં ઉપલેટા મોટી પાનેલી ભીમોરા લાઠ ખાખી જાડિયા ગામમાં નોટબુક રાહત ભાવે વિતરણ કરવામાં આવશે. ભાયાવદર શહેરમાં રાહત દરે નોટબુક વિતરણ વ્યવસ્થા પરમ પૂજ્ય શ્રી મદન શ્રી ગોવિંદરાયજી મહારાજના આશીર્વાદથી, પરમ પૂજ્ય મધુદાસ શ્રી વલ્લભ ફાઉન્ડેશન અને બાબાશ્રીના આશીર્વાદથી વલ્લભ ફાઉન્ડેશન ઉપલેટા તાલુકા શાખા દ્વારા દરેક પ્રકારના ચાલુ કરેલ એ વન વરસ ક્વોલિટી પેજમાંથી બનેલી નોટબુક ચોપડા જેવા કે બસો પેજના ચોપડા, single line notebook, online notebook, ચોકસા notebook, કોરી નોટબુક તથા દરેક જાતના ફૂલ સ્ક્રિપ્ટના ચોપડા, નોટબુક અને રાહત દરે હાજર સ્ટોક હશે ત્યાં સુધી મળશે. તો વહેલા તે પહેલાના ધોરણે નોટબુક ચોપડાની ખરીદી કરી લેશો. સાંગાણી એજન્સી, રમેશભાઈ સાંગાણી, પત્રકારની દુકાન, બાબા પાન પાસે, મેન બજાર, ભાયાવદર. Mobile number nine seven two five nine four two five three. સમય સવારે નવ કલાકથી સાંજે એક અને ચારથી આઠ. નોંધ: ટૂંક સમયમાં ઉપલેટા મોટી પાનેલી ભીમોરા લાઠ ખાખી જાડિયા ગામમાં નોટબુકનો રાહત ભાવે વિતરણ કરવામાં આવશે. નીતિન ઉપપ્રમુખ અને દેવેન્દ્રભાઈ લાઠીગડા પ્રમુખ, રમેશભાઈ સાંગાણી, શ્રી વલ્લભ ફાઉન્ડેશન, ઉપલેટા તાલુકા શાખા.
રમેશભાઈ સાંગાણી, વલ્લભ ફાઉન્ડેશન સંસ્થાના પ્રમુખ છું. શ્રી પરમ પૂજ્ય મધુસૂદનલાલજી મહોદયની યાચનાથી અમે ઉપલેટા તાલુકામાં દરેક ગામડાની અંદર રાહત ભાવે નોટબુકનું વિતરણ કરવામાં આવશે. જે જે શ્રીની યાચનાથી ગરીબ માણસોના બાળકોને સસ્તા ભાવે નોટબુક મળી રહે તે માટે અમે આ અમારી વલ્લભ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા હે વલ્લભ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા રાહત ભાવે નોટબુકનું વિતરણ ચાલુ કરેલ છે અને હજારોની સંખ્યામાં બાળકોએ અમારી આ સંસ્થાનો લાભ, રાહત ભાવે નોટબુકની સંસ્થાનો લાભ લીધેલ હતો.
વિપુલ ધામેચાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.